જો હેઠો પડશે ને તો ભાગશે જ તે.
હા, એટલે
બીજી પાઇપ નથી.
હાલો, હવે આમ મોડ હાલો બાબુલાલ ખાવ આન મારી પાસે.
તમારી પાસે કેવું?
હા,
હાલો.
કબાટ લઈ લો ને પેલા.
કબાટ લઈ લઈ પેલા ખેંચી લઈ.
આમ આપણે કબાટ તો હલચલ થાય, આમ અંદર વયો નહીં જાય ને?
નહીં, ત્યાં તો
લઈ લો, હાલો, લાવો.
હાલો ભાઈ, ધક્કો મારો.
ઉપર ઉપર લઈ લઈ.
એક મિનિટ, એક મિનિટ, અહીંથી આમ ભરાવો ને.
બસ જો એમ તો હું તમને કહું છું, જો એમ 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 કહું.
ડબ્બા હો, જોજો.
ના ના, અંદર એ બધું.
એન પાસે.
આવો દાદા, હોય આવો.
હમણાં પણ ભરાઈ ગયો ભાઈ.
ક્યાં હતો? ઓહો, એટલે આ જ હતો કે બીજો કોઈ હતો? ન હોય તો પાક્કું.
વાસણ બધા એક બાજુ.
એક બાજુ છે.
ઈ તો અંદર નહીં જવા દે.
હા, જો ચોખ્ખો દેખાય.
હામો રહ્યો બરાબર. મોઢું નથી દેખાતું.
પછી આ જો ને, અહીંથી દેખાય, સીધું જ દેખાય.
પણ અમારે
જો અહીંયા મોઢું નીકળ્યું.
મોઢું આવ્યું અહીંયા.
મોઢું અહીંયા આવ્યું ભાઈ.
હે, આમ તો જો.
ભાઈ એ
એને મોઢા પર બેટરી નો કરો, એને બંધ કરી નાખો. એ બેટરી બંધ કરી નાખો.
ભાઈ, ધ્યાન
હવે લેવાનું તો.
જો હેઠો પડશે ને તો ભાગશે જ તે.
હા, એટલે
જો જો પાછું.
એ બેટરી બંધ કરી નાખો એમ કહું તમને.
એ હા.
એ ડાયરેક્ટ મોઢા ન પડે એને.
બે. તારા ઘરમાં ક્યાં તને દેખાશે.
એક કામ કર ને, આ ઓલું કાળો ભાગ છે ને દીકુ, એને દેખાડ તો એ પણ ખીસાઈને બહાર તો નીકળે. નહીં, આપણી એરુની સ્ટીક, વિરમભાઈ સ્ટીક આપો તો એના કાળી કાળો હાથો દેખાડી દે. હાલા હાલા, એના બહાર કાઢી લે, એમ નામ જ બહાર કાઢી લે. ઓલું બિનની જીમીને હલાય, બસ આસ્તે આસ્તે એને બહાર લઈ લે.
હા, આમ આ બાજુ ત્યાં મૂકવા દે.
એને દેખાયા વગર નહીં બહાર આવે.
કહેતો હતો હું.
રેડી લ્યો.
એટલે ને હોલમાં આવ્યા.
ડબ્બો મોટો ડબ્બો તો આવી ગયો.
ડબ્બો લેતા આવો.
હા, ડબ્બો
આર્યો ડબ્બો છે.
બસ, ડબ્બો લેતા આવજો.
હાલે. હાલે.
પગે લાગી ગયો.
હા, જરિયો.
હવે હવે હાલવાની જગ્યા કરો, હાલવાની જગ્યા કરો. બારે આમ આમ લઈ લ્યો. હાલો હાલો હાલો, તમે બધા.
હાલો, એક વાર લેવા જો બધા.
હાલો.
એ ભાઈ
જોવા દ્યો.
અહીંયા અહીંયા ભાઈ આવો. આ ડબ્બો લેતા આવજો. એ વિરમભાઈ, ડબ્બો લેતા આવો ને ઓલો.
કઈ ઘટે ને તે અમારે ક્યાં
હા, એ જ છે ને.
ના,
આ ઝેરી છે.
હા, ઝેરી કોબરા છે.
આ ઝેરી છે.
હા, તો ઉપાડી લે.
બધી જામ કરતી છે.
શાંત પડે પછી અંદર નાખીએ. હા.
એ હોલ પાડો ડબ્બા.
આમાં તો આ તો બોક્સ, આ તો ડબ્બો.
કાંઈ ઓલું બોક્સ હોય તો જરૂર પડે. ઝેર છે?
એમાં ઝેર છે?
એ તો બધું
આમાં છે ઝેર તો. ઓર ફૂંક અને કાંઈ ફૂંક મારે. તો
એમ જોવા જાય છે, જોવા જાય.
એક કામ કરો ને, દાંતરડી ઓલે જરાક કાણું પર નાખો.
ના ભાઈ, આ ડબ્બો હાઈ ગયા છે. આમાં કાળો પડવાની જરૂર હોય. ના ના, એમાં નો મરે ઈ.
ડબ્બાના હાલ, ડબ્બામાં જાઓ.
ડબ્બાની વાત
આ તો જાય. આપણે આ ડબ્બો છે.
પ્લાસ્ટિક હોય ને તો એ
હા, હવા જાય.
હા.
થોડીક ફીટ કરવી.
બસ બસ.
રે, રે.
હાલો, રેડી.
ઈ મારો.
આમાં જોઈએ તો પછી
ઓકે, ચાલો.
વિનુભાઈ, તમારી પાસે નંબર છે ને આનો કા?
કેશુભાઈ લીધો.
જે ક્યારેક કામ લાગે ને.